નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી નવા નવા વિડીયો મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ જોગમાયા ટાઈગર ચેનલ વિશે વાત કરવાના છીએ મિત્રો. તેની ઇન્કમ, તેના એક્ટરો લાઈફસ્ટાઈલ તે વાત કરવાના છીએ મિત્રો. અને મિત્રો, તેમનું જીવન, તેમની લાઈફસ્ટાઈલ તેવી અનેક વાતો કરવાના છીએ આજના વિડીયો મિત્રો. અને તમે એસબી હિન્દુસ્તાની ટીમની લાઈફસ્ટાઈલ જોવા માગતા હોય તો ચેનલને વિઝિટ કરજો મિત્રો. અને આજના વિડીયોમાં આપણે વાત કરીશું જોગમાયા ટાઈગર એક્ટરો વિશે, તેમની લાઈફસ્ટાઈલ વિશે વાત કરવાના છીએ મિત્રો. તેમનું જીવન કેવું છે તે વાત કરવાના છીએ મિત્રો. તે કેટલું કમાય છે તે વાત કરવાના છીએ મિત્રો. અને તેમની ઇન્કમ કેટલી છે તે વાત કરવાના છીએ મિત્રો. અને મિત્રો, તેમની પાસે કેટલી ગાડીઓ છે તે વાત કરવાના છીએ મિત્રો. તેમની પાસે કેટલા બાઇક છે તે વાત કરવાના છીએ મિત્રો. તેમની પાસે કેટલા આઈફોન છે તે વાત કરવાના છીએ મિત્રો. તેમનું જીવન કેવું છે તે વાત કરવાના છીએ મિત્રો. તેમનું કયા ગામમાં જ એ વિડીયો શૂટિંગ કરે છે, તે કયા ગામના છે તે વાત કરવાના છીએ. અને તેમનું જીવન સ્ટાઇલ અને લાઈફસ્ટાઈલ, તે ગામડી જીવન કેવું છે તે વાત કરવાના છીએ મિત્રો. અને આજના વિડીયોમાં મિત્રો, ફની દેશી બોય લાઈફસ્ટાઈલ વિશે વાત કરવાના છીએ મિત્રો. તેમની જીવન સ્ટાઇલ વાત કરીશું. આજે બે ચેનલનો વિડીયો સાથે છે મિત્રો, જોગમાયા ટાઈગર અને ફની દેશી બોય મિત્રો. તેની ઇન્કમ, તેના એક્ટરો અને તેમની લાઈફસ્ટાઈલ, તે કયા ગામના છે, તેમનો જન્મભૂમિ વાત કરવાના છીએ મિત્રો. બંને ચેનલોના એક્ટરો અને ફની દેશી બોય એની પાસે કેટલી ગાડીઓ છે તે પણ વાત કરવાના છીએ મિત્રો. તેમની પાસે કેટલા આઈફોન છે તે વાત કરવાના છીએ મિત્રો. તેમની પાસે એવા અનેક બીજી આવી વાતો કરવાના છીએ મિત્રો. અને જોગમાયા ટાઈગર ચેનલને જઈને સબસ્ક્રાઈબ કરજો અને ફની દેશી બોય ચેનલને જઈને સબસ્ક્રાઈબ કરજો અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આજના વિડીયોમાં બંને ચેનલો કવર કરવાની છે મિત્રો. અને આગળ તમે કયા કયા વિડીયો, કયા કઈ ચેનલના અને કઈ કઈ એક્ટરોના લાઈફસ્ટાઈલ જોવા માગો છો તે કમેન્ટમાં જણાવજો. અને વિડીયોને ગમે તો લાઈક કરી દેજો મિત્રો. અને આજે જોગમાયા ટાઈગર સાથે સાથે ફની દેશી બોય પણ આજે આ ચેનલનો આ વિઝિટ કરવાના છીએ મિત્રો. તો મિત્રો, આજનો વિડીયો બહુ લાંબો હશે તો વિડીયોને પહેલેથી લાસ્ટ સુધી જોજો મિત્રો. લાસ્ટમાં કોઈ સરપ્રાઈઝ છે મિત્રો. અને ચાલો શરૂ કરીએ આપનો આજનો વિડીયો મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરીશું પહેલાં પહેલા નંબરે વાત કરીશું આપણે જોગમાયા ટાઈગર વિશે મિત્રો. તો વિડીયો ચાલો શરૂ કરીએ મિત્રો. તો મિત્રો, નંબર વન ચેનલ છે જોગમાયા ટાઈગર વિશે. તેમના મેન એક્ટર એવા મોમાનો રોલ કરનાર, તેમનું રિયલ નામ છે રાગજી ઠાકોર મિત્રો. તે ગાંધીનગર જિલ્લાના સદાસણ ગામના છે મિત્રો. અને તે એકદમ સારી અને સુપર એક્ટિંગ કરે છે. તેમની ચેનલ પર હાલમાં દસ લાખ સબસ્ક્રાઈબ પૂરા થવા આવ્યા છે મિત્રો. અને તે વિડીયા પણ સારા સારા એવા બનાવે છે. અને તેની ઇન્કમ છે, મહિનાની ઇન્કમ છે સાત લાખ પિસ્તાળીસ હજાર એમની ઇન્કમ છે મિત્રો. અને તે તેમનું રિયલ નામ છે રાકેશજી ઠાકોર મિત્રો. તેમની જન્મભૂમિ સદાસણ ગામમાં થયેલી છે મિત્રો. તે એક્ટિંગમાં જોરદાર છે. તે નાનપણથી એક્ટિંગમાં છે મિત્રો. અને તે નાનપણથી એક્ટિંગ કરે છે. તેમની એક્ટિંગમાં એવી બહુ ખતરનાક એક્ટિંગ કરે છે મિત્રો. અને તે એકદમ સાદું અને સિમ્પલ જીવન જીવે છે મિત્રો. તેમની પાસે એક ગાડી છે અને તેમની પાસે એક આઈફોન છે મિત્રો. અને તે મોમાનું એક્ટિંગ રોલ એવો ખતરનાક કરે છે, મોમાનો રોલ ખતરનાક કરે છે અને એકદમ તે ગામડિયું જીવન જીવે છે. તેમની જાત ઠાકોર છે મિત્રો. એકદમ ગામડિયું જીવન જીવે છે. તેમનું રિયલ નામ આગળ કહી દીધું હતું. તેમનું નામ રિયલ નામ ફરીથી કહું છું, રાકેશજી ઠાકોર છે મિત્રો. અને એકદમ સાદું અને ગામડિયું જીવન જીવે છે મિત્રો. તો જોગમાયા ટાઈગર ચેનલને જઈને સબસ્ક્રાઈબ કરીને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો હવે વાત કરીશું બીજા નંબરે ફની દેશી બોય મિત્રો. ફની દેશી બોયના એક્ટર એવા ખતરનાક વાઘુજી વિશે વાત કરવાના છીએ મિત્રો. તેમનું રિયલ નામ વાઘુજી ઠાકોર છે મિત્રો. તે તે એકદમ સાદું અને સિમ્પલ જીવન જીવે છે, એકદમ ગામડિયું જીવન જીવે છે મિત્રો. એકદમ ગામડાની રીતે રહે છે અને એક્ટિંગ તે જોરદાર કરે છે મિત્રો. તે ચેનલમાં કોઈ ચેનલ એમની નથી, તે ભાડાથી કામ કરે છે મિત્રો. તે એક વીડિયો બે હજાર રૂપિયા લે છે મિત્રો. તો વીડિયો બે હજાર રૂપિયા લે છે મિત્રો. તેમની એક ચેનલ તેમની નથી, પણ તે એક્ટિંગ જોરદાર કરે છે. તે એ ચેનલ પણ જઈને તમે સબસ્ક્રાઈબ કરી દો. તેમની મેન ચેનલમાં વીડિયો આવે તો ફની દેશી બોયમાં જ આવે છે વીડિયો ખતરનાક. તે ચેનલને જઈને સબસ્ક્રાઈબ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો, આજનો વિડીયોમાં આટલું જ. આવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એસબી હિન્દુસ્તાની ટીમની લાઈફસ્ટાઈલ જોઈ હોય તો તે પણ તે બીજી ચેનલને વિઝિટ કરીને જોઈ લેજો મિત્રો. જય માતાજી મિત્રો.